મિત્રો, Divines tales ગુજરાતીમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. કર્મ અનુસાર આગામી જન્મ કર્મ પ્રમાણે છે. મિત્રો, દરેક જીવનો પુનર્જન્મ ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડ પુરાણમાં જણાવ્યું છે કે મૃત્યુ પછી વ્યક્તિને મળતો જન્મ તેના પાછલા જન્મના કર્મ પર આધાર રાખે છે. મોટા ભાગના લોકો આગામી અને પાછલા જન્મ વિશે જાણવા માટે ઉત્સુક હોય છે કે લોકો તેમના આગામી જન્મ વિશે ઉત્સુક હોય છે કે તેઓ માનવ તરીકે જન્મશે કે પ્રાણી તરીકે કે જંતુ તરીકે. અને અહીં ઘણા લોકો આશ્ચર્ય પામે છે કે તેઓ સ્ત્રી તરીકે જન્મશે કે પુરુષ તરીકે. હિન્દુ ધર્મમાં ઉલ્લેખ છે કે જન્મ લેનાર મનુષ્યનું મૃત્યુ ચોક્કસપણે થશે, પરંતુ શું તમે જાણો છો કે મૃત્યુ પછી વ્યક્તિ કઈ યોનિમાં જન્મે છે? ગરુડ પુરાણ હિન્દુ ધર્મના મહાન પુરાણોમાંનું એક છે, જેમાં જન્મ, મૃત્યુ અને મૃત્યુ પછીની ઘટનાઓનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. આ પુરાણમાં એવી ઘણી વાર્તાઓ કહેવામાં આવી છે જેને અપનાવીને વ્યક્તિ તેના જીવનની સ્થિતિ સુધારી શકે છે. પુરાણમાં ભગવાન વિષ્ણુ અને ગરુડદેવ વચ્ચેની વાતચીતનું વર્ણન છે. તે વ્યક્તિના ચારિત્ર્ય વિશે પણ જણાવે છે કે ભગવાનની નજરમાં સારા કાર્યોને પુણ્ય અને ખરાબ કાર્યોને પાપ કહેવામાં આવે છે. ગરુડ પુરાણ અને કઠોપનિષદમાં ઉલ્લેખ છે કે માણસ પૃથ્વી પર ગમે તે પાપ કરે છે, તેને તે બધા પાપો માટે એક પછી એક અલગ સજા મળે છે. સારા કાર્યો કરનાર વ્યક્તિને સ્વર્ગમાં સ્થાન મળે છે, જ્યારે ખરાબ કાર્યો કરનાર વ્યક્તિને નરકમાં જવું પડે છે. આજે અમે તમને આ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, ચાલો આપણે બધા ભગવાન શ્રી કૃષ્ણની એક મહાન વાર્તા દ્વારા આ જાણીએ. મિત્રો, એક સમયે ગરુડદેવ આકાશમાંથી ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવ્યા હતા. ગરુડદેવ ભગવાન શ્રી કૃષ્ણ પાસે પહોંચ્યા અને તેમને પ્રણામ કર્યા અને ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે ભગવાન, આજે મારા મનમાં એક શંકા ઉત્પન્ન થઈ રહી છે, કૃપા કરીને આ શંકાનું નિરાકરણ કરો. મને આ શંકા ખૂબ જ ચિંતા છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે ગરુડદેવ, તમારા મનમાં જે પણ શંકા હોય, કૃપા કરીને મને કોઈ પણ સંકોચ વગર પૂછો. તમારી દરેક શંકાનું નિરાકરણ કરવું એ મારી ફરજ છે. હું ચોક્કસ તમારી શંકાનું નિરાકરણ કરીશ. પછી ગરુડદેવ ખૂબ જ ખુશ થઈને પૂછવા લાગ્યા, હે ભગવાન, કૃપા કરીને મને આ વિષય વિશે જણાવો કે શું માણસને તેના કર્મો અનુસાર તેનો આગલો જન્મ મળે છે અને જો એમ હોય તો માણસે કેવા પ્રકારના કર્મો કરવા જોઈએ? આ સાથે મને એક પ્રશ્ન પણ છે કે જે સ્ત્રીઓ પોતાના પતિ સાથે ભોજન કરે છે તેઓ શું પાપ કરે છે? શું તેમના પતિઓ સાથે જમવું યોગ્ય છે? આ વિશે શાસ્ત્રો શું કહે છે? હે પ્રભુ, એવું કયું પાપ છે જે સ્ત્રીને નરકમાં જવા દે છે?
કૃપા કરીને મારી આ શંકાનું નિરાકરણ હમણાં જ કરો. ગરુડ દેવની વાત સાંભળ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ હસતા હસતા કહે છે, હે ગરુડદેવ, આજે તમે સમગ્ર માનવ જાતિના કલ્યાણ માટે ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછ્યો છે. હે ગરુડ, તમે પૂછેલા પ્રશ્નનો ઉકેલ હું તમને ચોક્કસ જણાવીશ, પણ તમને દેવી સુદેવતાની વાર્તા સાંભળીને ઉકેલ મળશે. એલ હે ગરુડદેવ, આજે હું તમને રાણી સુદેવાની વાર્તા કહીશ, જે તમારા બધા શંકાઓનું નિરાકરણ કરશે. આ પ્રાચીન વાર્તા એકમાત્ર એવી જગ્યા છે જ્યાં તમને તમારા બધા પ્રશ્નોના જવાબ મળશે. એટલા માટે હે ગરુડદેવ, આ વાર્તા ધ્યાનથી સાંભળો. જે કોઈ આ વાર્તા ધ્યાનથી સાંભળે છે અને તેનો પ્રચાર કરે છે તે ભાગ્યશાળી બને છે, તે ક્યારેય નરકમાં નથી જતો. હવે ગરુડદેવ ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે ભગવાન, હું આ વાર્તા ચોક્કસ ધ્યાનથી સાંભળીશ, કૃપા કરીને મને આ વાર્તા હવે કહો. ભગવાન શ્રી કૃષ્ણ વાર્તા કહેવાનું શરૂ કરે છે અને કહે છે કે હે ગરુડદેવ, સાંભળો. પ્રાચીન કાળની વાત છે. કૌશલના દેશમાં મહારાજ ઇવાકુ શાસન કરતા હતા. તે એક સદાચારી અને ચારિત્ર્યવાન સમ્રાટ હતો જે ધર્મનું પાલન કરતો હતો. તેમના લગ્ન કાશીના રાજાની પુત્રી સુદેવ સાથે થયા હતા. સુદેવ એક સદાચારી સ્ત્રી હતી અને તેના પતિની ખૂબ જ ભક્ત હતી. મહારાજ ઇવાક એક પવિત્ર આત્મા હતા. તેમણે ઘણા યજ્ઞો અને ઘણા પુણ્ય કાર્યો કર્યા હતા. તેમણે ઘણા મંદિરો બનાવ્યા, તળાવો ખોદ્યા અને ઘણા બગીચા બનાવ્યા અને ઋષિઓ અને સંતોની રક્ષા માટે હંમેશા તૈયાર રહેતા હતા. મહારાજ ઇવાક શહેરની નજીક એક ગાઢ જંગલ હતું. એક ડુક્કર તેની પત્ની અને પુત્રો સાથે તે જંગલમાં રહેતો હતો. તે ડુક્કર ખૂબ જ મોટું હતું અને તેનો આકાર ભયંકર હતો, જેના કારણે બધા લોકો ડરી ગયા હતા. તે ડુક્કરના ડરને કારણે લોકો તે જંગલમાંથી પસાર થવામાં ડરવા લાગ્યા. પછી જ્યારે મહારાજ ઇવાકને આ વાતની ખબર પડી ત્યારે તેમણે તે ડુક્કરનો શિકાર કરવાનું વિચાર્યું અને પછી એક દિવસ રાજા તેની પત્ની સુદેવ, ઘણા સૈનિકો અને કૂતરાઓ સાથે તે ડુક્કરનો શિકાર કરવા તે જંગલમાં ગયો. તેણે ઘણા મોટા સિંહો અને રાક્ષસોનો ભોગ લીધો હતો. તેથી જ તે શહેરના લોકોને આ ભયંકર ડુક્કરથી બચાવવા માટે તે ડુક્કરનો શિકાર કરવા તે જંગલમાં ગયો. જ્યારે તે ભયંકર ડુક્કર ત્યાં પહોંચ્યો ત્યારે તે સ્તબ્ધ થઈ ગયો. જ્યારે રાજા ઇવાકને જંગલ તરફ આવતા જોયો, ડુક્કરે તેની પત્નીને કહ્યું, અરે પ્રિય, જુઓ, આ કૌશલ દેશના મહાન રાજા ઇવાક છે. તે ખૂબ જ શક્તિશાળી અને ખૂબ જ તેજસ્વી છે અને તે આ જંગલમાં મારો શિકાર કરવા આવ્યો છે. તે ઘણા કૂતરાઓ અને શિકારીઓ સાથે આવી રહ્યો છે. એ મારા પર હુમલો નહીં કરે એમાં કોઈ શંકા નથી. મહારાજ ખૂબ જ ધર્મનિષ્ઠ છે. તે રાજાઓનો રાજા છે. આખું વિશ્વ તેના નિયંત્રણમાં છે. હે પ્રિય, હું તમારા બધાનું રક્ષણ કરવા માટે મહારાજ સાથે મારી બહાદુરી બતાવીને યુદ્ધ કરીશ. જો હું તેને યુદ્ધમાં હરાવીશ તો હું ત્રણેય લોકમાં પ્રખ્યાત થઈશ અને જો હું તેના દ્વારા માર્યો જઈશ તો હું આ ડુક્કરના ગર્ભમાંથી મુક્ત થઈશ અને વિષ્ણુ લોકમાં જઈશ. મારા પાછલા જન્મના પાપોને કારણે હું ડુક્કર તરીકે જન્મ્યો હતો. ઓ પ્રિય, તું મારો મોહ છોડી દે અને અમારા દીકરાઓને પર્વતની ગુફામાં લઈ જા. હવે મારા પાછલા જન્મોના પાપોથી મુક્ત થવાનો સમય આવી ગયો છે. જ્યારે મહારાજના બાણ મારા શરીરને ઘાયલ કરશે ત્યારે દરેક બાણથી મારા પાછલા જન્મોના પાપોનો નાશ થશે. પછી તે ડુક્કરની પત્ની બોલવા લાગે છે, હે નાથ, તમારા બહાદુરી અને હિંમતને કારણે અમારા બાળકો આ જંગલમાં નિર્ભયતાથી ભટકતા રહે છે. તેઓ કોમળ ફૂલો ખાય છે. તમારા કારણે તેઓ સિંહ અને શિયાળ જેવા જંગલી પ્રાણીઓથી ડરતા નથી, કારણ કે તમે તેમનું રક્ષણ કરો છો. તમારા ઉગ્ર સ્વરૂપને જોઈને કોઈ શિકારી આ જંગલમાં અમારો શિકાર કરવા આવતો નથી. જો તમે મરી જશો તો મારું અને અમારા બાળકોનું રક્ષણ કોણ કરશે? તમારા વિના અમે લાચાર બની જઈશું. પતિ વગર મારું શું થશે? સોનાના ઘરેણાં અને કપડાં પહેર્યા પછી પણ કોઈ પણ સ્ત્રી તેના પતિ વિના સારી દેખાતી નથી. સ્ત્રીને સુંદરતા અને કૃપા ફક્ત તેના પતિ પાસેથી જ મળે છે. તારા વિના મારું જીવન પણ બરબાદ થઈ જશે. હે નાથ, હે મારા પ્રભુ, હું તમારા વગર રહી શકતી નથી. હું તમને સત્ય કહું છું, ભલે મને તમારી સાથે નરકમાં ફેંકવામાં આવે, પણ હું ખુશીથી તમારી સાથે આવીશ. એટલા માટે તમે રાજાઓના રાજા છો. આગળ ના જા. તમે પણ અમારી સાથે પહાડની અંદર આવો, અમે ત્યાં છુપાઈને બેસીશું. તમે જીવવાની ઈચ્છા છોડી રહ્યા છો અને તમારી પત્ની અને પુત્રને એકલા છોડી રહ્યા છો. આનાથી તમને શું ફાયદો થશે? પછી ડુક્કર કહે છે, અરે પ્રિય, તું યોદ્ધાઓના ધર્મને જાણતો નથી, તેથી જ તું આ કહી રહી છે. જો દુશ્મન યોદ્ધાઓને યુદ્ધ માટે પડકાર ફેંકી રહ્યો હોય તો બહાદુર માણસે લોભ અને ભયથી કાયરની જેમ ભાગવું જોઈએ નહીં. આવા માણસને એક હજાર યુગો માટે કુંભી પાક નરકમાં રાંધવામાં આવે છે. જો બહાદુર માણસ દુશ્મનનો સામનો કરે છે અને લડતા લડતા મૃત્યુ પામે છે, તો તે મૃત્યુ પછી દિવ્ય લોક પ્રાપ્ત કરે છે. આજે મહારાજ વાકુ આપણી સાથે લડવા આવ્યા છે. તે આપણા મહેમાન છે અને મહેમાનનો અનાદર ન થવો જોઈએ. મહેમાનનો અનાદર કરવો એ ખુદ ભગવાન વિષ્ણુનું અપમાન છે. તેથી જ તેની સાથે યુદ્ધ કરવું મારું કર્તવ્ય છે. પછી ડુક્કર કહે છે, કેટલી શર્મની વાત છે.
આ સાંભળ્યા પછી તેની પત્ની કહે છે, હે પ્રાણનાથ, જો તમે રાજા સાથે યુદ્ધ કરવા માંગતા હો તો ઠીક છે, તો હું પણ તમારી સાથે રહીશ અને તમને મારી વીરતા બતાવીશ. આટલું કહીને તે ભૂંડની પત્નીએ તેના પુત્રોને બોલાવ્યા અને કહ્યું, સાંભળો, આજે કેટલાક મહેમાનો તેમનું સ્વાગત કરવા માટે યુદ્ધભૂમિમાં આવ્યા છે અને તમારા પિતા તેમની સાથે યુદ્ધ કરવા જઈ રહ્યા છે અને હું પણ તેમની સાથે જઈ રહી છું. તેથી જ તમે બધા તમારા ભાઈઓને લઈને પર્વતની ગુફામાં સંતાઈ જાઓ. મહારાજ અને વાકુ ખૂબ જ બળવાન છે, તેઓ આ યુદ્ધમાં આપણને મારી નાખશે. તેથી જ તમારે બધાએ અહીંથી ભાગી જવું જોઈએ અને તમારા જીવ બચાવવા જોઈએ. પછી તે ભૂંડના નાના બાળકો કહેવા લાગ્યા, હે માતા, જે પુત્રો પોતાના માતા પિતાને મુશ્કેલીમાં મૂકીને ભાગી જાય છે તે મહાન પાપી છે, તેમને ભયંકર નરકમાં નાખવામાં આવે છે. જે ક્રૂર પુત્ર પોતાની માતાનું દૂધ પીવે છે અને તેને પીડામાં મૂકીને ભાગી જાય છે, જે પુત્ર પોતાના પિતાને મુશ્કેલીમાં મૂકીને દૂર જાય છે તે પાપી છે. તે જંતુઓથી ભરેલા દુર્ગંધ મારતા નરકમાં પડે છે. એટલા માટે હે માતા, અમે તમને હોડીશું નહીં. પછી ડુક્કર, તેની પત્ની અને તેના બાળકો બધા યુદ્ધ માટે તૈયાર થાય છે અને યુદ્ધભૂમિ તરફ આગળ વધે છે. બધા નાના બાળકો તેમના પિતા અને માતાને બધાથી બચાવવાનું શરૂ કરે છે. બીજી બાજુ રાજા ઇવાક તેની સેના સાથે તે જગ્યાએ પહોંચે છે અને ભૂંડોને જોઈને તેની સામે ઊભા રહીને તે તેના બહાદુર યોદ્ધાઓને ભૂંડોનો શિકાર કરવા માટે આગળ મોકલે છે. તે બધા મજબૂત બહાદુર યોદ્ધાઓ હાથમાં તલવારો અને ભાલા લઈને ભૂંડો પર હુમલો કરવાનું શરૂ કરે છે. પછી ભૂંડો અને રાજાના સૈનિકો વચ્ચે ભીષણ યુદ્ધ થાય છે. દરેક વ્યક્તિ એકબીજા પર ઉગ્ર હુમલો કરવાનું શરૂ કરે છે. ભૂંડ સૈનિકોને તેમના દાંતથી મારવાનું શરૂ કરે છે અને સૈનિકો તેમના ભાલાથી ભૂંડોને મારવાનું શરૂ કરે છે. આ યુદ્ધમાં ઘણા ડુક્કર મૃત્યુ પામે છે અને કોણ જાણે કેટલા ઘાયલ થશે. રાજાના ઘણા સૈનિકો પણ મૃત્યુ પામે છે અને ઘાયલ થાય છે. ફક્ત તે ડુક્કર, તેની પત્ની અને લગભગ પાંચ સાત દીકરાઓ જ બાકી રહ્યા. પોતાના બધા દીકરાઓને મરેલા જોઈને ડુક્કરની પત્ની ડરી ગઈ અને પોતાના પતિને કહેવા લાગી, હે પ્રભુ, મને અને આ બાળકોને અહીંથી લઈ જાઓ, નહીં તો આપણું કુળ નાશ પામશે. કૃપા કરીને આપણે બધાને આપણા જીવ બચાવવા ભાગી જઈએ, નહીં તો રાજા આપણને બધાને મારી નાખશે. પછી ડુક્કર કહેવા લાગ્યો, અરે પ્રિય, બે સિંહો વચ્ચે ડુક્કર પાણી પી શકે છે, પણ બે ડુક્કરો વચ્ચે સિંહ પાણી પી શકતો નથી. ડુક્કરની જાતિમાં આવી તાકાત જોવા મળે છે, તેથી જ બધા ડુક્કરથી ડરી જાય છે. જો હું આ સમયે મૃત્યુના ડરથી ભાગી જાઉં તો મારી ડુક્કરની જાતિની ખ્યાતિ નાશ પામશે. તેથી જ તું અમારા બાળકોને લઈને અહીંથી દૂર જા અને સુખી જીવન જીવ. હવે ડુક્કરના શબ્દો સાંભળીને ડુક્કરની પત્ની કહે છે, હે ભગવાન, હું તમને ખૂબ પ્રેમ કરું છું. તમે મને માન આપ્યું છે અને મારી સાથે સંભોગ કર્યું છે અને મારું રક્ષણ કરો. તમારી પાસે મારું હૃદય છે. હું તમારા પ્રત્યેના મારા આસક્તિથી ક્યારે મુક્ત થઈશ નહીં. તેથી જ હું મારા પુત્રો સાથે તમારી સામે મારા જીવનનું બલિદાન આપીશ, પણ હું તમને એકલા હોડીશ નહીં. પછી ડુક્કર અને તેની પત્ની બંને રાજા સાથે લડવા માટે આગળ આવ્યા. ડુક્કર જોરથી ગર્જના કરે છે અને રાજાને લડાઈ માટે પડકાર ફેંકે છે. ડુક્કર પોતાની સામે આવતા બહાદુર યોદ્ધાઓને દાંત વડે તરસાની જેમ ઉપાડીને ફેંકવાનું શરૂ કરે છે. પોતાના સૈનિકોને મરતા જોઈને રાજા ગુસ્સે થાય છે અને તે પોતાના ધનુષ્યની દોરી ખેંચે છે અને ખૂબ જ ઝડપથી ડુક્કર પર હુમલો કરે છે. રાજાનું એક તીર ખૂબ જ ઝડપથી નીકળીને ડુક્કરના શરીરમાં વાગે છે અને ડુક્કર જમીન પર પડી જાય છે. પછી રાજા તેના પર હુમલો કરે છે અને ડુક્કરને મારી નાખે છે. ડુક્કર મૃત્યુ પામે કે તરત જ તેનો જીવ તેના શરીરમાંથી નીકળી જાય છે અને તે વિષ્ણુ લોકમાં જાય છે. પછી રાજાના સૈનિકોએ હાથમાં ભાલા લીધા અને ડુક ડુક્કરની પત્ની તેના બાળકોની સામે ઊભી રહે છે અને તેમને કહે છે કે બાળકો, જ્યારે હું અહીં ઊભી છું ત્યારે તમે અહીંથી ભાગી જાઓ. ડુક્કરનો મોટો દીકરો કહે છે, ઓ માતા, હું મારા જીવના ડરથી તને મરવા માટે છોડીને કેવી રીતે ભાગી શકું? જો હું આ કરું તો મને શરમ આવે. હું યુદ્ધમાં દુશ્મનને હરાવીશ. તમે તમારા દીકરાઓને લઈને અહીંથી ચાલ્યા જાઓ. પછી ડુક્કરની પત્ની કહે છે, અરે મારા દીકરા, હું કોઈ મોટું પાપ નથી કરી રહી. હું તને એકલી છોડીને કેવી રીતે જઈ શકું? આ દરમિયાન રાજાના સૈનિકો તે ભૂંડો પાસે આવે છે અને તેમના પર હુમલો કરવાનું શરૂ કરે છે. ડુક્કરનો મોટો દીકરો ભયંકર યુદ્ધ લડે છે અને ઘણા સૈનિકોને મારી નાખે છે. પછી રાજા આગળ આવે છે અને ડુક્કરના મોટા દીકરાને પણ મારી નાખે છે. પોતાના દીકરાને મરેલો જોઈને ડુક્કરની પત્ની ખૂબ ગુસ્સે થઈ જાય છે અને ઉગ્ર હુમલો કરવાનું શરૂ કરે છે. તેણીએ ઘણા સૈનિકોને પણ મારી નાખ્યા. આ ઘટના રાણી સુદેવ જોઈ રહી હતી અને પછી તે રાજાને કહે છે, હે રાજા, તે ડુક્કરની પત્ની તમારા સૈનિકોને મારી રહી છે. તમે આગળ વધીને તેને કેમ નથી મારતા?
રાજા, તેને મારી નાખો. પછી રાજા કહે છે, અરે પ્રિય, તે એક સ્ત્રી છે. હું વચન આપું છું કે હું કોઈ સ્ત્રીને મારીશ નહીં. સ્ત્રીની હત્યા કરવી એક મોટું પાપ છે. તેથી જ હું ન તો તે ડુક્કરની પત્નીને મારી રહ્યો છું અને ન તો તેને મારવા માટે કોઈને મોકલી રહ્યો છું. મને સ્ત્રીને મારવાનો ખૂબ ડર લાગે છે. આટલું કહીને રાજા ચૂપ થઈ ગયા. ત્યારે રાજાની સેનામાં ભાર્ગવ નામનો એક બળવાન સૈનિક હતો. તેણે તે ડુક્કરની પત્ની પર હુમલો કર્યો અને તેને જમીન પર પછાડી દીધી. ડુક્કરની પત્ની જમીન પર બેભાન થઈને પડી ગઈ અને ઊંડા શ્વાસ લેવા લાગી. જ્યારે રાણી સુદેવે તે સોનાને જમીન પર બેભાન હાલતમાં પડેલો જોયો, ત્યારે તેને તે સોના પર દયા આવી. તેણીએ તે સોના પર ઠંડુ પાણી રેડ્યું. તેણે તે પાણી તેના મોંમાં નાખ્યું અને પછી તે જ પાણી તેના આખા શરીર પર રેડ્યું, જેનાથી સુવર્ણા ભાનમાં આવી ગઈ. સુવર્ણાએ રાણીને પોતાના પર ઠંડુ પાણી રેડતા જોઈ અને તે ખૂબ જ ખુશ થઈ ગઈ અને માનવ અવાજમાં બોલવા લાગી, હે દેવી, તમે મારા પર ઠંડુ પાણી રેડીને મારા દુઃખમાંથી મુક્તિ મેળવી છે. તમારા પર આશીર્વાદ રહે. સુવર્ણાના આવા શબ્દો સાંભળીને રાણી સુદેવ ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગઈ. તે વિચારવા લાગી કે આજે મેં ખૂબ જ વિચિત્ર વસ્તુ જોઈ છે. આ સુવર્ણ માનવ અવાજમાં સુંદર અને સ્પષ્ટ સંસ્કૃત બોલી રહી છે. પછી રાણીએ સુવર્ણાને કહ્યું, હે પ્રિય સ્ત્રી, તું કોણ છે? તમારું વર્તન ખૂબ જ વિચિત્ર છે. તું તો પ્રાણી છે, માનવ અવાજમાં કેવી રીતે બોલી રહ્યો છે? મને તમારા પાછલા જીવનની વાર્તા કહો, તું સુવર્ણા કેમ બન્યો? પછી સુવર્ણા કહેવા લાગી, હે રાણી, મારા પતિએ પોતાના પાછલા જન્મમાં પોતાના વડીલોનું અપમાન કર્યું હતું, એટલા માટે તેને ડુક્કર બનાવવામાં આવ્યો. મારો જન્મ થયો હતો. હવે હું તમને મારા પાછલા જન્મની વાર્તા કહીશ. હે દેવી, કલિંગ નામના દેશમાં શ્રીપુર નામનું એક સુંદર શહેર હતું. વસુધન તે શહેરમાં રહેતી હતી. તે વાસુદેવે મારું નામ સુકન્યા રાખ્યું. તે સમયે તે શહેરમાં મારા જેટલી સુંદર કોઈ સ્ત્રી નહોતી. હું મારા સૌંદર્ય અને રૂપના અભિમાનમાં પાગલ થઈ ગઈ. મારું સ્મિત ખૂબ જ મોહક હતું. જ્યારે હું મોટી થઈ ત્યારે મારી માતા મારા સુંદર રૂપ અને યુવાની જોઈને ખૂબ ડરી ગઈ. એક દિવસ તેણે મારા પિતાને કહ્યું, હે પ્રભુ, હવે તમારી દીકરી મોટી થઈ ગઈ છે, તું તેના જલ્દી લગ્ન કેમ નથી કરતો? જલ્દી કોઈ વરરાજાને આપી દો. પત્નીની વાત સાંભળીને બ્રાહ્મણે કહ્યું, હે કલ્યાણી, હું મારી પુત્રીના લગ્ન એવા માણસ સાથે કરાવીશ જે લગ્ન પછી મારા ઘરમાં રહેશે. સુકન્યા મને ખૂબ જ પ્રિય છે. હું તેને મારી નજરથી દૂર જવા દેવા માંગતો નથી. હવે તે કહે છે, હે રાણી, એક દિવસ શિવ શર્મા, એક યુવાન વિદ્વાન બ્રાહ્મણ મારા દરવાજે આવ્યો. મારા પિતા તેમના જ્ઞાન અને કૌશલ્ય જોઈને ખૂબ ખુશ થયા. ખુશીથી મારા પિતાએ તેને મારી સાથે લગ્ન કરવાનું કહ્યું. પછી મારા પિતાએ મારા લગ્ન તે શિવ શર્મા બ્રાહ્મણ સાથે કરાવી દીધા અને તે અમારી સાથે અમારા ઘરે રહેવા લાગ્યો. પણ મારા માતા પિતાના લાડથી હું બગડી ગઈ હતી. મેં મારી બુદ્ધિ અને શક્તિ ખૂબ જ વહેલા ગુમાવી દીધી હતી. મેં ક્યારે મારા પતિની સેવા કરી નથી, ક્યારે તેમના પગ સ્પર્શ્યા નથી. હું હંમેશા તેની સામે ક્રૂર નજરે જોતી. મેં તેનું અપમાન કર્યું. મેં તેને નામથી બોલાવ્યો. તે ખાતા પહેલા મેં ખાધું. મેં મારા પતિને ભોજન પીરસવા માટે બોલાવ્યા. હું અહીં ત્યાં મુક્તપણે ફરતી હતી અને દરેક નાની નાની વાત પર મારા પતિનું અપમાન કરતી હતી. મેં તેની સાથે ક્યારે સંભોગ કર્યું નથી. મેં તેને ક્યારે મારા શરીરને સ્પર્શ કરવાની મંજૂરી આપી નહીં. શિવ શર્મા ખૂબ જ શાંત સ્વભાવના હતા. તેણે મને ઘણા દિવસો સુધી સહન કર્યું અને પછી એક દિવસ તે ખૂબ જ દુઃખી થયો અને કહ્યું, મારા પતિ જતાની સાથે જ મારા પિતા ખૂબ જ દુઃખી થયા અને મારી માતાને કહ્યું, ઓ પ્રિય સાંભળ, અમારા જમાઈ અમારી દીકરીને છોડીને ગયા છે. અમારી દીકરી પાપી હતી. મારો જમાઈ એક વિદ્વાન માણસ હતો. મને કેવી રીતે ખબર પડી કે અમારી દીકરી સુકન્યા દુષ્ટ હશે અને પરિવારનો નાશ કરશે? પછી મારી માતાએ કહ્યું, હે પ્રભુ, તમારા લાડથી અમારી દીકરી ભટકી ગઈ છે. તમારે તેને સાચા માર્ગ પર લાવવા માટે કંઈક કરવું પડશે. પિતાના ઘરે રહેતી છોકરી દુષ્ટ બની જાય છે, તેથી જ છોકરીને ક્યારે ઘરમાં રાખવી જોઈએ નહીં. તેને ફક્ત તેના પતિ સાથે જ રાખવી જોઈએ. અમારી દીકરી ખૂબ જ દુષ્ટ અને પાપી છે. તમારે તેને છોડીને તેના પતિ પાસે મોકલી દેવી જોઈએ. મારી માતાના આ શબ્દો સાંભળીને મારા પિતા ખૂબ ગુસ્સે થયા અને મને કહેવા લાગ્યા, ઓ દુષ્ટ સ્ત્રી, તું અમારા પરિવારને બદનામ કરી રહી છે. તમારા કારણે અમારા જમાઈ શિવ શર્મા અમને બધાને છોડીને ચાલ્યા ગયા. તમારે પણ તમારા પતિ પાસે જવું જોઈએ અથવા તમને ગમે તે જગ્યાએ જાઓ. હે રાણી, પછી હું મારું ઘર છોડીને ચાલી ગઈ. જ્યારે હું બહાર આવી ત્યારે લોકો મને પાપી, ખરાબ સ્ત્રી કહેવા લાગ્યા. એટલા માટે હું મારા પતિની શોધમાં જંગલમાં ગઈ. પછી એક દિવસ હું જંગલમાં એક ઝૂંપડી સામે ઊભી રહીને ભીખ માંગતી હતી. ત્યાં તે ઝૂંપડીમાં રહેતી મંગલા નામની એક સ્ત્રીએ મને જોઈ અને તેના પતિને કહ્યું, હે ભગવાન, એક ગરીબ પાતળી સ્ત્રી ભિક્ષા માંગવા માટે દરવાજા પર આવી છે. મંગલાનો પતિ શિવ શર્મા જ મને તરહોડી ગયો હતો. મને જોઈને તેમણે મને ઓળખી લીધો અને પોતાની પત્નીને કહ્યું, હે પ્રિય, આ મારી પહેલી પત્ની સુકન્યા છે, જે મને ખૂબ જ પ્રિય હતી. એટલા માટે તમારે તેણીનો આદર કરવો જોઈએ અને તેને તમારા ઘરમાં સ્થાન આપવું જોઈએ. પતિની વાત સાંભળ્યા પછી મંગળાએ તેના પતિના આદેશનું પાલન કર્યું. તેણે મને ઘરની અંદર બોલાઈ અને પહેરવા માટે કપડાં આપ્યા.
પછી એક દિવસ હું બેસીને મંગળાના સારા સ્વભાવ અને મારા ખરાબ સ્વભાવ વિશે વિચારવા લાગી. મને ખૂબ દુઃખ થવા લાગ્યું. વધુ પડતી ચિંતાને કારણે મારું હૃદય ફાટી ગયું અને હું તરત જ મરી ગઈ. પછી યમરાજના બે દૂતો તે જગ્યાએ આવ્યા અને મને ઉપાડીને યમલોક લઈ ગયા. ત્યાં યમરાજે મારો હિસાબ જોયો અને પોતાના દૂતોને કહ્યું, હે દૂતો, આ પાપી સ્ત્રીએ પોતાના પતિનું ખૂબ અપમાન કર્યું છે. તે તેના પતિ પહેલા ખાતી હતી, તે પોતાના પતિને નામથી બોલાવતી હતી, તે તેને ઘરના કામ કરાવતી હતી, તો આ પાપી સ્ત્રીને લઈ જાઓ અને તેને નરકમાં ફેંકી દો. પછી યમરાજના દૂતો મને નરકમાં લઈ ગયા અને ધગધગતા અંગારામાં ફેંકી દીધા. તેમણે મને સળગતા લોખંડી માણસોમાં ફેરવી દીધો અને મને તેમને ભેટી પાડ્યો. ત્યાં નરકમાં મારે ઘણા વર્ષો સુધી દુઃખ સહન કરવું પડ્યું. પછી નરકની સજા ભોગવ્યા પછી યમરાજ મને ડુક્કરના જન્મમાં મૂકવામાં આવ્યો છે. હે રાણી, આ રીતે મેં તમને મારા પાછલા જન્મની વાર્તા કહી છે. કૃપા કરીને મને આ જીવનમાંથી મુક્ત કરો. તમે તમારા પતિની ખૂબ સેવા કરી છે, તો મને તમારા થોડા ગુણ આપો. પછી રાણી સુદેવ મહારાજ પાસે જાય છે અને તેમને કહે છે, હે પ્રભુ, હવે મારે શું કરવું જોઈએ? તમે જે આદેશ આપશો તે હું કરીશ. મહારાજ વાકુ કહે છે, ઓ પ્રિય, આ ગરીબ હોકરીએ ઘણા સમયથી ઘણું સહન કર્યું છે. હવે તમે તમારા ગુણોથી તેને મુક્ત કરો. રાજાની પરવાનગી લઈને રાણી સુદેવે સુવર્ણાને કહ્યું, હે દેવી, હું તમને મારા એક વર્ષના પુણ્ય આપું છું. રાણીએ આ કહ્યું કે તરત જ સુવર્ણકાર મૃત્યુ પામી અને તેના શરીરમાંથી એક દૈવી સ્ત્રી પ્રગટ થઈ. પછી તેણીએ રાણી અને રાજાને પ્રણામ કર્યા અને વિષ્ણુ લોકમાં જવા લાગી. હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ગરુડદેવ દેવ, હવે તમને ખબર પડી ગઈ હશે કે એક મનુષ્ય જેવો જીવ જન્મે છે, જે વાવે છે તે જ લણે છે. જે કોઈ ગધેડો, કૂતરો, બિલાડી, સાપ, વાનર, કાચિંડો, બકરી, વરુ, ગાય, કાચબો, જંતુઓ, કીડા, કોઈ પણ પ્રાણી, પક્ષી, વૃક્ષ, છોડ વગેરેના રૂપમાં જન્મે છે. પાપી વ્યક્તિ છે જે તેના પાછલા જન્મમાં આ રીતે બનાવવામાં આવ્યો છે. ઘણી વખત જ્યારે બાળક જન્મે છે ત્યારે તેનામાં અનેક પ્રકારની ખામીઓ હોય છે. ઘણા બાળકો નપુંસક તરીકે જન્મે છે અથવા કોઈ શારીરિક ખામી સાથે જન્મે છે, જેમ કે કોઈ જન્મથી જ અપંગ હોય છે અથવા જન્મથી જ જોઈ શકતું નથી. એવું પણ બને છે કે ઘણા બાળકોમાં જન્મથી જ મળત્યાગ માટે જગ્યા હોતી નથી. તે નક્કી છે કે તેને તેના પાછલા જન્મના કર્મોના આધારે દુઃખ ભોગવવું પડશે. તેથી જન્મ સાથે શારીરિક અપંગતા આવે છે. જ્યાં સુધી બાળક માતાના ગર્ભમાં હોય છે ત્યાં સુધી તેને તેના પાછલા જન્મની દરેક વાત યાદ રહે છે. તેને પાછલા જન્મમાં કરેલા કાર્યો પણ યાદ રહે છે. આ કર્યા પછી અને દુઃખી થયા પછી તે આત્મા ભગવાનને પ્રાર્થના કરે છે કે આ જીવનમાં તે સારા કાર્યો કરે અને ભગવાનનું નામ જપતો રહે. જ્યારે બાળક માતાના ગર્ભમાંથી બહાર આવે છે અને આ પૃથ્વી પર આવે છે, ત્યારે ભગવાન દ્વારા તેની સ્મૃતિ ભૂંસી નાખવામાં આવે છે. એનો અર્થ એ થાય કે તેના મનમાંથી પાછલા જન્મની વાતો ભૂલી જાય છે અને તે આત્મા ફરીથી સાંસારિક વસ્તુઓના ભ્રમમાં એવી રીતે ફસાઈ જાય છે કે તેની પાસે ભગવાન માટે સમય રહેતો નથી. મિત્રો, આ બધી જ વાતોનો ઉલ્લેખ ગરુડ પુરાણમાં જોવા મળે છે. જો તમને વાર્તા પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન કરજો. ફરી મળીશું એક નવી જ્ઞાનવર્ધક માહિતી સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.